સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ ખાડીના પાણી ઘૂસી ગયા હતા. ત્યારે હવે છેલ્લા દસ કલાકથી વરસાદ બંધ છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનમાંથી ખાડીપુરના પાણી ઉતરવા લાગ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તો પોલીસ સ્ટેશનના તમામ રૂમમાં કીચડ ઘૂસી ગયા હતા. તેથી સુરત મહાનગરપાલિકાના સ્ટાફ દ્વારા તાત્કાલિક અસરથી પોલીસ સ્ટેશનની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદને કારણે ખાડીપુરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સુરતના પરબપાટિયા, સરથાણા, લિંબાયત, વેસુ વીઆઈપી રોડ, અલથાણ સહિતના વિસ્તારમાં વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. ત્યારે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ખાડીપુરનું પાણી ઘૂસી ગયું હતું. ખાડીના પાણી પોલીસ સ્ટેશનમાં ઘૂસતા પોલીસ સ્ટેશનના તમામ અગત્યના ડોક્યુમેન્ટ ટેબલ ખુરશી પર મૂકવામાં આવ્યા હતા. પોલીસ સ્ટેશનમાં રહેલા સોફા અને ખુરશી સહિતનો સામાન પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારે છેલ્લા દસ કલાકથી સુરત શહેરમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે ખાડીપુરના પાણી ધીમે ધીમે ઉતરવા લાગ્યા છે અને સરથાણા પોલીસ સ્ટેશનમાં કાદવ અને કિચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આ ઉપરાંત ખાડીના પાણીની સાથે પ્લાસ્ટિક અને પેપર સહિતનો કચરો પણ પોલીસ સ્ટેશનમાં તણાઈ આવતા પોલીસ સ્ટેશનમાં ગંદકી જોવા મળી હતી. જોકે તાત્કાલિક જ મનપાની ટીમ દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશનને પાણીથી ધોવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.